નમસ્કાર, હું પ્રવીણ. આમ તો ગુજરાતની મુલાકાતે વડાપ્રધાન મોદી પણ હતા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હતા, પરંતુ હેડલાઇનમાં બાજી કોણ મારી ગયું? રાહુલ ગાંધી. પક્ષના સારા કામ માટે કે પક્ષની ટકોર માટે કે પક્ષની જે સ્થિતિ છે એના માટે? જવાબ છે બીજો ઓપ્શન. ભાજપનો નારો છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ લાગે છે કે આ નારો ભાજપનો નથી પરંતુ ગુજરાતની રાજકીય સ્થિતિનો છે. તમે સત્તામાં હોવ કે ન હોવ, વગર સત્તાએ લીલા લહેર હોય તો પછી ખેસ કેમ બદલવા? હા, મંત્રીપદ મળી જાય તો વસ્તુ અલગ છે. કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ એમ કહે છે કે સિત્યોતેરમાંથી સત્તર પર આવી ગયા છતાં પણ કોઈના પેટનું પાણી હલતું નથી. એક લાંબુ લિસ્ટ મોકલે છે કે આટલા નેતાઓએ બે હજાર ત્રેવીસ સુધીમાં અને બે હજાર ચોવીસ પછી આટલા નેતાઓ, સાઠ છાસઠથી વધુ નેતાઓ છે, ધારાસભ્ય સાંસદો પણ આવી ગયા અને પાર્ટી છોડી. હવે આ બધું જ ચર્ચામાં હતું તો રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાત કરવા આવ્યા તો પહેલા દિવસે એવું સંભળાયું કે જિલ્લા અને તાલુકા પ્રમુખો સાથેની વાતચીતમાં એક જિલ્લા અને તાલુકા પ્રમુખે કહ્યું કે પ્રદેશ પ્રમુખને એ પણ નહીં ખબર હોય કે કયા જિલ્લામાં કોણ પ્રમુખ છે, કોણ ઉપપ્રમુખ છે. આ અંદરખાનેથી જે વાતો આવે છે એ સવાલ છે. હૈયા વરાળ પણ ઠાલવી. પણ રાહુલ ગાંધીએ જે આજે વાત કરી, રાહુલ ગાંધીએ આખરી ટકોર કરી એવા નેતાઓને કે જે ભાજપ સાથે મળેલા છે તેમને હાંકવા કાઢવા હાંકવા કાઢવા પડે તો હાંકી દઈશું, એટલે કે પાર્ટી બહાર. અને બીજો મોટો સવાલ એ આવે કે કોંગ્રેસમાં નેતાઓની કમી નથી, પાછળથી કોઈ ચેન બાંધી છે, ચેન ક્યાંથી બંધાયેલી છે બીજા નંબરની વાત છે. પરંતુ જો રાહુલ ગાંધી અહીંયા આવીને આ વાત કરતા હોય તો રાહુલ ગાંધી શું પરિચિત છે ગુજરાતની પરિસ્થિતિ છે પરિસ્થિતિથી? કેમ કે દ્વારકામાં પણ ચિંતન શિબિર થઈ હતી, તેમાં પણ આ જ પ્રકારની ટકોરો થઈ હતી. હવે આ પ્રકારની ટકોરો થઈ તેમાં મુમતાઝ પટેલ, જેની ચર્ચા ઘણા લાંબા સમયથી છે, તેમના ભાઈની પણ ચર્ચા છે, એ કહી રહ્યા છે કે ખરેખર પાર્ટીમાં જે દગાખોર નેતાઓ છે તેમના પર સર્જિકલ સ્ટ્રાઇક રાહુલ ગાંધીએ કરવી જોઈએ અને જે પાર્ટીમાં જે ગડબડ ચાલે છે રાહુલ ગાંધીનો અંદાજો આવી ગયો. હવે જે નેતાઓ કંટાળીને કે કોઈ કારણોસર કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા તે કહી રહ્યા છે, જેમ કે જયરાજસિંહ પરમારે કહ્યું કે બે હજાર બારનું પ્રશ્નપત્ર રાહુલ ગાંધી બે હજાર પચીસમાં કાઢી રહ્યા છે. શું આ પરિસ્થિતિ છે? તો આજનું જે ટાઇટલ છે કે કોંગ્રેસના ખેલાડી મેદાન છોડશે કે હાંકી કઢાશે, શું કોંગ્રેસ એ સ્થિતિમાં છે? રાહુલ ગાંધી જ્યારે અહીંયા આવીને કહે કે આટલી બધી સમસ્યાઓ છે, પ્રજા આટલી પીડામાં છે, છતાં પણ કોંગ્રેસને સીટો નથી મળી રહી, ભાજપ શાસનમાં છે. તો આ બધા જ સવાલ શું ફરીથી સૌનો સાથ સૌના વિકાસ તરફ ઈશારો કરે છે? હા, શક્તિસિંહ કહી રહ્યા છે કે કોંગ્રેસમાં કોઈ જૂથબંધી નથી, પણ મનહર પટેલ પ્રદેશ નેતૃત્વ પર સવાલ ઉઠાવી રહ્યા છે, કહી રહ્યા છે કે પ્રદેશના નેતાઓ એક પણ એવો નિર્ણય નથી લીધો જેનું ગૌરવ લઈ શકાય. તો હોટ સીટમાં જે આગળ છે, બેક સીટમાં શું આવવા તૈયાર નથી? ત્રણ દશકા વીતી ગયા, પ્રજાના પ્રશ્નો છે, રસ્તા પર કોંગ્રેસ કેટલી આવે છે? ફેક્ટ ફાઇન્ડિંગ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ જે આવ્યો એ રિપોર્ટ પર આ મેસ પર ચર્ચા થઈ હતી, કોંગ્રેસના એક પણ પ્રવક્તા નો આવ્યા. આજે પણ પ્રયત્ન કર્યો, કોઈ વ્યસ્ત છે, કોઈનો ફોન બંધ છે, કોઈ સામાજિક કાર્યક્રમમાં છે, કોઈ બોલવા તૈયાર નથી, કોઈ દિલ્હીથી આવી રહ્યું છે. રાહુલ ગાંધીને શું Gujarat આવીને આ વાત ખબર પડી કે પછી જે હતાશ કાર્યકર્તાઓ છે વિપક્ષના, કેમ કે જનતાનું પણ ઘણું બધું લાગેલું છે દાવ પર, દાવ પર એટલે કે સમસ્યાઓ. જનતા તો બે છેડા ભેગા કરવામાંથી ઊંચી આવે તો રસ્તા પર ઉતરે ને, અને આજકાલ ડિટેન તો પડવારમાં થઈ જવાય છે. તો એ રિસ્ક કોને લેવાનું, એ કામ કોનું? આ જનતાનું છે, વિપક્ષનો પણ રોલ છે. જો સતત સત્તામાં ભાજપ હોય ને આટલા બધા પ્રશ્નો હોય, છતાં પણ વિપક્ષ ઓટો પાયલટ મોડ પર હોય અને રાહુલ ગાંધી આવીને કહી રહ્યા છે, તો રાહુલ ગાંધી ખરેખર શું આવા નેતાઓને હાંકી કાઢશે એ સવાલ છે, કે પછી રાહુલ ગાંધી જે હતાશ કાર્યકર્તાઓને નેતાઓ છે તેમનામાં જુસ્સો ભરવાનો પ્રયત્ન કરી રહ્યા છે? બે ખાસ મહેમાન આપણી સાથે ચર્ચામાં જોડાશે. સ્ટુડિયોમાંથી આપણી સાથે રાજેશ ઠાકર જોડાશે, રાજકીય વિશ્લેષક, જીવથી પત્રકાર પણ છે. જગદીશભાઈ મહેતા જોડાશે, વરિષ્ઠ પત્રકાર રાજકોટથી. જગદીશભાઈ, આપનું પણ સ્વાગત છે. એક રેપિડ રાઉન્ડ લઈ લઈએ. રાજેશભાઈ, આપથી શરૂઆત કરીએ. રાહુલ ગાંધીએ ખરેખર જે હતાશ નેતાઓ છે એમાં જુસ્સો ભરવા માટે આ પ્રકારના ઓપન પાંચ સવાલો કે પાંચ મુદ્દાઓ મૂક્યા, અથવા તો રાહુલ ગાંધી ખરેખર આવા નેતાઓને, જો રાહુલ ગાંધી ખુદ કહેતા હોય કે ભાજપ સાથે મળેલા હશે એઓને હાંકવા બહાર કરવા પડે પાર્ટીથી તો હાંકી કાઢીશું?
જો પ્રવીણભાઈ, સૌથી મોટી વાત છે કે અત્યારે જે રાહુલ ગાંધીએ કીધું છે એમાં કોઈ બહુ વધારે કે કોઈ આશ્ચર્યજનક બાબતો કહી દીધી હોય એવું છે નહીં.
હમ
દ્વારકાના ચિંતન શિબિર વખતે પણ આ જ પ્રકારની વાતો એમણે મંચ ઉપરથી કીધેલી.
હમ
એમણે એમ કીધું હતું કે જેને જવું હોય જતા રહો, જેને કોંગ્રેસ સાથે રહીને સંઘર્ષ કરવો છે પાર્ટી મારો, બાકી મારા પચીસ લોકો હશે પણ જો વફાદાર હશે તો મારે ચાલશે.
હવે એ જ વાત અત્યારે ફરી વખત એ કરી રહ્યા છે. સવાલ એ છે કે એમણે જે ગુજરાતમાં આવીને મોટાભાગના જે પાંચ પ્રશ્નો પૂછ્યા છે એ સ્થિતિ માત્ર ગુજરાતમાં નથી. આ સ્થિતિ તમે જુઓ તો દિલ્હીમાં છે, મહારાષ્ટ્રમાં છે, યુપીમાં છે, બિહારમાં છે, મધ્યપ્રદેશમાં છે, રાજસ્થાનમાં છે. એટલા ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં આગળ કોંગ્રેસનો વોટ શેર ધીરે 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 ઘસાતો જાય છે. કોંગ્રેસની અંદરથી જ કોંગ્રેસની સામે ચેલેન્જ ઊભી થાય છે. જે જી ટ્વેન્ટી થ્રી ઊભું થયું હતું કોંગ્રેસની અંદર, તો એ પણ આ જ પ્રકારની એક મુવમેન્ટ હતી પાર્ટીની અંદર કે જે લોકોને એમ લાગતું હતું કે આ પાર્ટીની અંદર બધું બરોબર થઈ નથી રહ્યું ને અમુક લોકોના કહેવાથી આ પાર્ટી ચાલી રહી છે. બીજી વસ્તુ એ છે કે જે કહી રહ્યા છે કે ભાઈ જે લોકો પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની સાથે ભાગીદારી કરી રહ્યા છે, તો આ જ વાત તો કોંગ્રેસમાંથી પાર્ટી છોડીને જનારા, ભારતીય જનતા પાર્ટીમાં જનારા ઘણા બધા લોકોએ આના આરોપ કર્યા.
એટલે એટલા માટે જયરાજસિંહ પરમારથી માંડીને બધા જ આ વાત કહી રહ્યા છે.
એટલે જયરાજસિંહે તો એવું એક ચેનલ ઉપર કીધું ખરું કે મેં બે હજાર બાવીસમાં જે ઓપન લેટર લખ્યો હતો એની ઝેરોક્ષ કઢાઈને રાહુલ ગાંધી વાંચી ગયા છે.
હમ
એટલે કહેવાનો મતલબ એ છે કે જેટલા લોકોએ પાર્ટી છોડી એમાં મોટાભાગના જે કારણ આપ્યા હતા કે મારા તારાનું રાજકારણ કોંગ્રેસની અંદર થઈ રહ્યું છે, સંગીત ખુરશીની જેમ આખી કોંગ્રેસ ચાલે છે કે ભાઈ એક અધ્યક્ષ પૂરો થાય એટલે બીજો આનો વારો, પછી ત્રીજો, એ દસ જણની વચ્ચે જ ખુરશી ફર્યા કરે છે. સંગઠનનું આખે આખું માળખું તમે જોઈ લો તો એની અંદર બહુ નવા ચહેરાઓ ક્યારેય આવતા નથી, એ જ જૂના ચહેરાઓ ખાલી એમની ખુરશીઓ બદલાય છે, એમના હોદ્દા બદલાય છે. આ બધી જ વાતો કોંગ્રેસની અંદર વર્ષોથી થઈ રહી હતી અને એ વાતો હાઈકમાન્ડને ત્યાં સુધી પહોંચી પણ હોય. સવાલ એ છે કે એમણે આવીને અહીંયા કહી તો દીધું છે કે ભાઈ આ ગદ્દારોને હાંકી કાઢીશું. એમણે બે હજાર એકવીસમાં પણ કીધું હતું કે બધા જતા રહો, પચીસ જણા સારા હશે તો ચાલશે. પણ એ બોલી ગયા પછી એનું જે એક્શન છે એ એક્શન લેવાતા આપણને જોવાતા નથી. રઘુ શર્મા જ્યારે અહીંયા પ્રભારી હતા અને એ પછી જે ટિકિટોનો વેપાર થયો અને બધા આક્ષેપો થયા પછી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના થઈ હતી. દિલ્હીથી ત્રણ ચાર જણા આવ્યા હતા બી ખરા, અહીંથી રિપોર્ટ બી ગયા. એ રિપોર્ટ પછી શું થયું, કોના ઉપર કેટલા એક્શન લેવાય આપણે ને ખબર નથી.
ના, અહીંથી પ્રભારી બનીને બહારના રાજ્યોમાં પણ જાય છે.
હા, એટલે એ જ લોકો જેમના ઉપર ટિકિટો વેચવાનો આરોપ હતો એ જ લોકોને હિમાચલ પ્રદેશની જવાબદારી દીપક બાબરિયાને સોંપી, જેમણે હવે જવાબદારીમાંથી મુક્ત કર્યા છે.
નહીં, અહીંયા જે રીતના દાવા થાય છે ત્યાં પણ સવાલો ઉઠે છે. હા હા
હરિયાણા કોંગ્રેસમાં પણ દીપક બાબરિયા, કેસી વેણુગોપાલ બે જણાએ ત્યાં આગળ ટિકિટોનો વેપાર કર્યો એવો આક્ષેપ ત્યાં આગળ થયેલો હતો.
ઓકે
ભરતસિંહ સોલંકીને જમ્મુ કાશ્મીરમાં મોકલ્યા, બાર સીટની છ સીટ કરીને. જે લોકો પોતાનો જિલ્લો નથી જીતી શકતા, પોતાની વિધાનસભા નથી જીતી શકતા, પોતાનું લોકસભા નથી જીતી શકતા, મૂળમાં એમનો જે પોતાનું રજવાડું છે જિલ્લા પૂરતું, એ રજવાડું નથી સાચવી શક્યા, એવા લોકોને ગુજરાતની બહાર પણ જવાબદારી આજ કોંગ્રેસ આપે છે. તે એક ક્યાંથી અપાય છે? એક હાઈકમાન્ડથી જ અપાય છે, રાહુલ ગાંધીની મંજૂરીથી જ અપાતી હશે. હવે અચાનક અહીંયા આવીને આ કહેવું, અને હું તો વારંવાર કહું છું, જ્યારે સત્તર સીટ આવી ત્યારે પણ કીધું હતું, એ પહેલા બી કીધું, કોંગ્રેસને ગુમાવવા માટે હવે કશું નથી.
હમ ઓકે
એ વખતે તો એવા સાહસિક નિર્ણયો કોંગ્રેસે લેવા જ જોઈએ, માથે કફન બાંધી દેવું જોઈએ એમણે કે આ પાર કે પેલે પાર. કારણ કે અત્યારની જે સ્થિતિ છે તમે જુઓ તો જિલ્લાના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધાનો સરવાળો માળો તો પચીસ નથી થતા.
ઓકે
ચાર મોટા શહેરો એના કોર્પોરેટરની સંખ્યા પચાસ નથી થતી. આનાથી વધારે ખરાબ હાલત શું હોય? અને ત્યારે જો તમે એકદમ હિંમતભર્યા નિર્ણયો નહીં લો અને જો રિફ્રેશમેન્ટ બટન નહીં દબાવો અને સંગઠનની અંદર આ જ પ્રકારે બધું ચાલ્યા કરશે, ખાલી આવીને તમે અહીંયા બોલીને જતા રહેશો, એનાથી કોંગ્રેસનું બહુ ભલું થાય એવું મને લાગતું નથી.
ઓકે જગદીશભાઈ, બે એક સીધો સવાલ એ છે, આપણે છે ને કૂવો હોય ને તો કૂવામાં એક મેળો હોય કે જ્યાં મોટર બંધાય. હવે આ દર વખતે સંગઠનની વાતો આવે, નેતૃત્વની વાતો આવે, પ્રદેશ નેતૃત્વ, જનતા બધી આ શબ્દો એકદમ રિપીટેડલી સાંભળી રહી છે. એ મેળામાં આપણે મોટર ઉતારીએ, જ્યાં સુધી દોરડું પહોંચે દોરડું પહોંચે ત્યાં સુધી મોટર ઉતારીએ. હવે ખરેખર એ મોટર બળી ગઈ છે, વાયરિંગ બળી ગયું છે, શું મેળો તો એ જ છે કે મેળો નબળો પડી ગયો હશે? આજે દર વખતે આ પ્રકારની વાતો થાય છે. રાજેશભાઈએ પણ ચિંતન શિબિર દ્વારકાની યાદ અપાવી. આટલા બધા પ્રશ્નો છે ગુજરાતમાં અને ખુલીને રાહુલ ગાંધીએ લોકતંત્ર કે લોકશાહી છે કોંગ્રેસમાં એ રીતે ચલો વાત કરી. બીજેપીમાં શક્ય નથી હોતું કે અમુક ડિસિપ્લિન તોડે, શિસ્તબદ્ધ પાર્ટી છે, ભલે કેવું હોય તો પણ મુંજારો આવી જાય, પરિસ્થિતિ એ પ્રકારની હોય છે. તો આ આ એક અલગ અલગ સ્થિતિ છે. તો વાયરિંગ બળી ગયું છે, મોટર બળી ગઈ છે કે જે મોટર બાંધવાનો જે જગ્યા પર બાંધીએ મેળો કહેવાય એ જ નબળો પડી ગયો છે.
જુઓ પ્રવીણભાઈ, અમારે ત્યાં કાઠિયાવાડમાં એક શબ્દ છે, આખો આખો ઘાણવો દાજી ગયો છે.
હમ
આમાં એમાં બધું આવી જાય છે. જે ભાઈ અત્યારે ખરખરો કરે છે, વિજયભાઈ આપણા રાહુલ ગાંધી, હું એને ખરખરો શબ્દ કહીશ, કારણ કે દર વખત ચૂંટણી હાર્યા પછી આ પ્રકારનો ખરખરો કરવા માટે તેને કોંગ્રેસ હાઈકમાન્ડ જે છે હવે એ પ્રખ્યાત થઈ ચૂક્યું છે, બધાને ખબર છે આમ જ થશે. જે રીતે હર્ષ સંઘવી પ્રત્યેક દુર્ઘટના પછી ચમરબંધીને છોડતા નથી, એવી રીતે દર હાર પછી ભાઈ જે છે રાહુલ ગાંધી કયો કે કોંગ્રેસ હાઈકમાન્ડ કયો, એ હંમેશા બસ હવે નવી ગલી નવો દાવ, નવી ગલી નવો દાવ, કોઈ દી કોઈનો મેળ પડતો નથી. શું કામ? હારની જે ચિંતા છે, હારની જે વાત છે, એ મૂળ પાયામાંથી જ ડખો છે. તમારે કુવામાં છે જ નહીં તો હવેડામાં ક્યાંથી આવે? તમે કોઈ વિઝન આપ્યું ખરું? રાહુલ ગાંધીની પોતાના નેતૃત્વ હેઠળની ચોપન ચૂંટણી હારી ગયા તો કોઈ ગુજરાતમાં જેટલા લોકો ગઈકાલે એને ખખડાવ્યા, આજે સવારે અમદાવાદમાં ખખડાવ્યા એમ કે છે. પણ કજિયાળી વહુ જે છે એ વઢકણી વહુનું સાંભળી લે, એમ બધા લાજ કાઢીને સાંભળી રહ્યા. કોઈએ કોઈને કીધું રાહુલ ગાંધીને કે ભાઈ તમે જ્યારથી શાસનની ધુરા સંભાળી, કમસે કમ કોંગ્રેસની, ત્યારથી તમે તમારો રિપોર્ટ કાર્ડ આપો, શું છે મને કયો.
એટલે ભલે તમે એમ ન પૂછી શકો, પણ એમ તો કહેવાય ને કે ભાઈ અમને હાઈ કમાન્ડ તરફથી એવી કોઈ ગતિવિધિ કે એવી કોઈ વિઝનરી વાત નથી કરવામાં આવી, એજન્ડા નથી આપવામાં આવ્યો કે જેને કારણે અમે પ્રજા સમક્ષ જઈ શકીએ. અમે જઈએ તો પણ કયા મોઢે જઈએ? જે વાત મનહર પટેલભાઈએ કરી છે, જે વાત હમણાં ભાઈ રાજેશભાઈ ઠાકર સાહેબે કરી છે, વાત આપણે બધા સર્વવિદિત છીએ. તમારે ચહેરા બદલવાય નથી, ખાલી ખુરશી બદલવી છે, સ્થળ બદલવું છે. સારા જોતા નથી, મારા જોઈએ છે. ક્યાંથી મેળ પડે? આ સુખ મેં સુમિરન ન કરે, દુઃખ મેં કરે યાદ, તુલસી ઇસ ગરીબ કી ફિર કોણ સુને ફરિયાદ. તમારે ક્યાંય કરતા કોઈ પ્રજાના દુઃખ વખતે તમારે બોર્ડમાંથી નીકળવું નથી અને તમારે બેઠા બેઠા ચૂંટણી ટાણે એમ થાય કે હવે જે એન્ટી ઇન્કમ્બન્સીના મત છે એ મળશે તો ચાહે ક્યાં હાલો, એ જે મળે તે. અને નથી કોઈ કોઈ જગ્યાએ તમારી સરકાર નથી, એટલે મોટા ભાગના કિસ્સાઓમાં તમે હારતા આવો છો તોય તમારી જૂથબંધી તો જુઓ. અને જેટલા જૂથબંધી તમારી જે છે એ પાછું એન્ટી તમારી પબ્લિક છે, પ્રજાની સામે કે પ્રજાની સાથે તમે ક્યારે જોવા મળ્યા છો? તમારી પાંચ સૌથી મોટી નબળાઈ છે કોંગ્રેસની સાહેબ, કોંગ્રેસની સૌથી, અને એના વગર કોઈ દી મેળ પડે તો ફટ કહેજો. એક તો એને હિન્દુ વિરોધી નીતિ છે, બીજું છે જૂથવાદ છે, ત્રીજું નેતૃત્વ નબળું છે, ચોથું ચહેરા સાફ નથી, પાંચમું એની પાસે કોઈ બ્લુ પ્રિન્ટ નથી.
તમે જૂથવાદની વાત કરી, સીધી વાત શક્તિસિંહ ગોહિલે નકારી દીધી કે કોઈ જૂથવાદ નથી.
<laughs> એમાં
અને બીજી વાત, જે તાલુકા જિલ્લા પ્રમુખો સાથે જે સંવાદ કર્યો રાહુલ ગાંધીએ, કોઈ એક પ્રમુખે કહ્યું કે યાર પ્રદેશ પ્રમુખને શું બધાના નામ ખ્યાલ છે? તો નહીં, આ વસ્તુ જે કહેવામાં આવે છે કે સારું નહીં સાચું, સાચું કહેવાય છે, પણ પરિસ્થિતિ શું નથી બદલતી?
જુઓ,
ચહેરા બદલવાથી પરિસ્થિતિ ઠીક થઈ જશે કોંગ્રેસમાં?
શક્તિસિંહે જે શક્તિસિંહે જે વાત કરી એ શક્તિસિંહના જૂથ સિવાય કોઈ માનવા તૈયાર નથી.
ના.
જૂથવાદ નથી. છોડો યાર. એટલે કહું શાહબુદ્દીન રાઠોડને સાંભળવા અને આવા બધા ટુકડેમ બાજો સાંભળો, બે હરખું છે. એટલે આ ગામે ગામ તમારું અહીંયા રાજકોટમાં લ્યો ને, હું તમને નામ આપું, રાજકોટમાં હેમાંગ વોરાનું જૂથ અલગ છે, ઇન્દ્રનીલ રાજગુરુનું જૂથ અલગ છે. અહીંયા ક્યાં કઈ છે દીપકભાઈ રાજાણીના ભાઈ જે છે અતુલ રાજાણી, જેને અત્યારે પ્રમુખ બનાવ્યો છે, એનું જૂથ અલગ છે. લલિત કગથરા કોઈ દી કાર્યક્રમ આવે કે ન આવે, એટલે આમાં ગણ્યા ગણાય નહીં એટલા જૂથ છે. છોડો યાર. એટલે તો હું કઉ છું જે લોકો વાસ્તવિકતાથી ભાગશે એનું કોઈ ભવિષ્ય હોતું નથી. એટલે તમે ખબર છે આખી દુનિયાને સૂરજ ઢાંક્યો ઢકાય કોઈ દી? તો તમે એમ કહો સૂરજ નથી ઉગ્યો, તમારે આંખે પાટા બાંધીને કહો સૂરજ ઉગ્યો નથી, કોઈ માને? તમે કલ્પના કરો ભાઈ, અત્યારે અડસઠ નગરપાલિકાની ચૂંટણી હમણાં થઈ, અઢારસો ને ચાલીસ બેઠકમાંથી ભાજપે તેરસો ને એકતાલીસ મળી, કોંગ્રેસે બસો બાવન મળી, એના કરતા અપક્ષો એકસો એકાવનમાં અને તાલુકા પંચાયત નગરપાલિકામાં કેટલીક જગ્યાએ તો કુતિયાણા ને એ તમે જુઓ તો બહુ આ લોકો સમાજવાદી પાર્ટી કાંધલ જાડેજા જીત્યા. લોકોને કાંધલ જાડેજાને મત દેવો, કોંગ્રેસ નથી દેવો, તમે કલ્પના કરો તો એને એવું આત્મમંથન કર્યું શું છે એવું કે લોકો કોંગ્રેસ થી ભાગે છે? અને એ આ જ છે, દર વખત આત્મચિંતનના નામે વાતો કરવી. પછી આ ભાઈ રાહુલ ગાંધી અત્યારે જે કહી ગયા કાઢી મૂકો, આપણે તો કાઢી મૂકો. તમે જે રાજેશભાઈ ઠક્કરે કીધું વાત સાચી, દ્વારકા વખતે આવું કીધું હતું ને અત્યારે આવું કીધું, આનું પોતાની કઈ ઉપજણ ખરી? આગળ દિલ્હીમાં જાય ત્યાં ડાલામાં બેઠા, આ ભાઈને કોઈ ભોજ્યોભાઈ ગણશે નહીં, ત્યાં પછી ભૂલી જાય છે. કોઈને કાઢ્યા આજ સુધીમાં સાંભળ્યું? મનહરભાઈ પટેલ પ્રવક્તા છે, એને આખું લિસ્ટ આપ્યું તો એની નોંધે ન લીધી આ લોકોએ. અને કોઈને ક્યાં સુધરવું છે? આને તો આ બધું છે ને બેઠે બેઠે ખાવાની ટેવ પડી ગઈ છે ને, હવે આવું ચાલે એમ નથી. પરફોર્મન્સ સિવાય કોઈ પણ હિસાબે તમારો મેળ પડે એમ નથી. હવે દુનિયાના આ મતદારો બહુ ભયંકર જાગૃત થઈ ગયા. તમે પળે પળની ખબર પડે છે કોણ ક્યાં શું શું કામ કરે છે.
અચ્છા.
અત્યારે નરેન્દ્ર મોદી તમે જુઓ, સરકાર ઉપર ભારતીય જનતા પાર્ટી છે, એને કાંઈ નડે એમ નથી ગુજરાતમાં પણ કે કેન્દ્રમાં, ભલે ગમે એમ તો અત્યારે સરકાર પર ત્રીજી ટર્મથી છે, હમણાં નજીકના ભવિષ્યમાં કોઈ ચૂંટણી નથી, છતાંય મારાના તમારા ખર્ચે લાખો કરોડો રૂપિયાના ખર્ચે તાગડધીના કરે છે કે નહીં? પક્ષનો પ્રચાર તો કરે છે ને, પૈસાના વેડફાટ જુદી કરતા છે, પણ એ એના પક્ષનો પ્રચાર તો કરે છે ને.
હમ
લખપતિ દીદી દીદી ને ફલાણું ઢીકણું જે કઈ છે, મહિલા આજે દિવસ છે એ ઠમક ઠમક રોડ શો કરશે અને ચારેક વાર પોસ્ટર ફલાણું ઢીકણું. એટલે તમે એક્ટિવ કેટલા રહીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને લોકોના જનમાનસ ઉપર કેવું ભૂકી છાંટવામાં એ લોકો એક્સપર્ટ છે. તો તમે કઈક દુશ્મનમાંથી પણ તમે એને રાયવલ ગાળાગાળી કરવાથી નહીં મેળ પડે.
હમ
હું ટાટા બિરલાની ઈર્ષા કરું તો સુખી નહીં થાવ. મારે બધી રેસીપી સમજવી જોઈએ ને કે ભાઈ કેમ સુખી થયો છે. આ લોકોને નરેન્દ્ર મોદી હરામી એમ તમે ગમે એમ બોલ્યા કરો એમ થોડું મેળ પડે.
હમ
એની જે પદ્ધતિ છે તમે લોકો સુધી ગળે ઉતારો કે ભાઈ અમારી સરકાર હોય તો આવું સરસ કરી હતી, લોકોને ગળે તો ઉતરવું જોઈએ. એને બદલે દર વખત આવી ગદ્દારોની વાત કર્યા કરવી પક્ષમાં જે છે, આ તો અમુકો એક તો તમારી જાણ ખાતર એક તો નબળી ગાય જાજી બગા, એક તો અમસ્તું તમારા સંગઠનમાં કઈ ઠેકાણું નથી, એમાં તમે અડધા ઉપર શંકા કરશો તો એ હમણાં હડ હડ કરીને ભાગશે.
ઓકે
કારણ કે અત્યારે તો કોંગ્રેસમાં ભરતી ભારતીય જનતા પાર્ટી ભરતી મળતો મસ્ત ચાલુ રહે છે. ને ખબર છે બધાને કે અહીંયા દોડવું ઢાળ મળે એવી સ્થિતિ છે. હજી બોર્ડ નિગમના જે આંગળું જે દર વખત લટકાડવામાં આવે છે ગાજર, એ પણ હજી ભારતીય જનતા પાર્ટી પાસે છે. અત્યારે નવા સંગઠનની વાતો હાલે છે, નવી સરકારની વાતો હાલે છે, તો બધાએ આમાં શું કામ કોઈ આમાં ન હાલતી ઓલામાં પાણીમાં જે છે એ ખાબોચિયું શું કામ ન ભરી દે?
ઓકે
તો સવાલ એ છે કે આ બધી જ બાબતોનો આ ફીફા ખાંડવાનો કોઈ અર્થ નથી. આત્મમંથન ખરા અર્થમાં કરે તો મેળ પડે એમ છે. જી પ્રવીણભાઈ.
ઓકે બહુ સારી વાત કરી. અહીંયા તમે એક સારા પોઈન્ટ ઉપર અટક્યા છો રાજેશભાઈ. આમાં એવું છે કે દર વખતે જે આક્ષેપ લાગે છે કે ખેસ બદલ્યા વગર જો મલાઈ મળતી હોય તો શું વાંધો હશે? એક કોંગ્રેસ ભવનમાં એક મિટિંગ હતી, અંદરથી એક સોર્સિસના સમાચાર, જ્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હતી તો કેન્દ્રીય નેતૃત્વએ નક્કી કર્યું, કેમ કે ઉદ્યોગપતિઓ સામે પ્રખર કોંગ્રેસ લડી રહી હતી, તેમાં કહેવામાં આવ્યું કે કોંગ્રેસ ઉદ્યોગપતિઓ પાસેથી ચૂંટણી ફંડ નહીં લે. ઇલેક્ટ્રોલ બોન્ડને બધું પછી આવ્યું, વિવાદ ચાલ્યો. એમાંથી એક મહિલા નેતા આંગળી ઊંચી કરીને ઊભા થઈને બોલે છે કે એ બધું તો ઠીક, પણ જેના ઉદ્યોગપતિઓ સાથે ધંધા ચાલે છે એનું શું? આ સવાલ એ કોંગ્રેસ ભવન પૂરતો જ રહી ગયો. આ તો ગુજરાતમાં બધાને, કોંગ્રેસને ખબર હોય તો બધાને ખબર હોય, દિલ્હી પણ ખબર હશે. આ તો બે હજાર ચોવીસની વાત થઈ, તો એના જેવું જ છે અહીંયા પૂર્ણ વિરામ. હા, એ વાત અલગ છે કે બાદમાં પછી ઘણા નેતાઓએ પાર્ટી પણ છોડી, ઘણા ધારાસભ્ય પણ બન્યા છે.
પહેલી વાત એ છે કે રાહુલ ગાંધીએ આટલો લાંબો ફેરો અહીંયા ગુજરાત સુધી લીધો, પણ આ જ બધા સવાલો જે અહીંયા આવીને એ પ્રદેશના નેતાઓને પૂછી રહ્યા છે કે કોંગ્રેસને પૂછી રહ્યા છે, એ એમની સાવ જ્યાં એના મતદાર છે દિલ્હીમાં લાગુ નથી પડતા એ સવાલ.
હમ હમ
દિલ્હીમાં સંદીપ દીક્ષિત અને અજય માકન જે પોતે ડિપોઝિટ નથી ગુમા ડિપોઝિટ બચાવી નથી શકતા એવા નેતાઓના આધાર ઉપર આખું દિલ્હી કોંગ્રેસ નહીં. ત્યાં ત્રીજી પાર્ટીના આવવાથી કોંગ્રેસ ખતમ નથી થઈ ગઈ. યુપી બિહારમાં ત્રીજી પાર્ટીના આવવાથી કોંગ્રેસ ખતમ નથી થઈ ગઈ. મહારાષ્ટ્રમાં એનસીપી છૂટું પડ્યું ત્યારથી કોંગ્રેસ ખતમ નથી થઈ ગઈ. તો આ બધા પ્રશ્નો જે ગુજરાતને લાગુ પડે છે એ રાષ્ટ્રીય રાજનીતિમાં કોંગ્રેસને લાગુ પડે છે. તો હકીકતમાં એમણે આ પાંચ સવાલ પૂછવાના બદલે આ પાંચ સવાલનું સોલ્યુશન કે ભાઈ આ પાંચ પ્રશ્નો છે એ પ્રશ્નોનું સમાધાન શું છે હું લઈને આવ્યો છું અને હવે આ સંગઠનને આપું છું ને એના આધાર ઉપર તમે આગળની રણનીતિ નક્કી કરો.
હમ ને રણનીતિ કરતા તમે જે વાત કરી હતી કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ આવ્યો, ટિકિટોનો જે વહીવટ થયો, હવે એના ઉપર કોઈ શું અત્યાર સુધી અપડેટ લેવાય છે?
હા, એટલે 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 રાહુલ ગાંધી એક એવા ડૉક્ટરની ભૂમિકામાં છે કે જ્યાં દર્દી જાય એટલે કે તમને આ ખાવાથી પેટમાં દુખ્યું છે, આ ખાવાથી પથરી થઈ છે, આ ખાવાથી કારણ આપે છે, પણ દર્દી એમ કહે છે કે મને ગોળી તો આલો, મારી પથરી નીકળે એના માટેની.
હા, હમ આમાં જે વાત કરી રહ્યા છે કે કોંગ્રેસમાં નેતાઓની કમી નથી, પરંતુ સાંકળ બાંધેલી છે. સાંકળ નેતાઓ પાછળ બાંધેલી છે કે પછી કેન્દ્રીય કે પ્રદેશ નેતૃત્વ પાછળ બાંધેલી છે?
કોણે બાંધી છે સાંકળ?
હા,
તમે રાષ્ટ્રીય નેતૃત્વમાં આખી પાર્ટીનું નિયંત્રણ કરતા હોય અને તમારી પાર્ટીના નેતાઓને કોણે સાંકળ બાંધી છે એ તમને ખબર ના પડતી હોય. આટલા બધા ત્રીસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સીની એ વાત કરી રહ્યા છે.
હમ
હવે એન્ટી ઇન્કમ્બન્સીમાં તમે ભાજપથી લોકો નારાજ થઈ જાય અને અમારી તરફ આવે એ રાજનીતિ ક્યારેય હોય નહીં.
હમ
મારા દીકરાનું સગું કરવા કોઈ મારા ઘરે આવ્યું હોય તો હું પડોશીના દીકરાના અવગુણ બતાવું કે પેલો જુગાર રમે છે દારૂ પીવે, મારો તો ખાલી બીડી જ પીવે છે તો તમે મારું હગું કરો, એમ ના થાય.
હમ
મારે મારા છોકરાના જે ગુણ છે એ બતાવવા પડે કે એનો બાયોડેટા આપો.
Gujarat માં એમ નથી સમજાતું શું ગુમાવવાનો ડર છે? આટલું તો ગુમાવી દીધું.
એટલે એટલે જે જે વાત
કોંગ્રેસને, કેન્દ્રીય નેતૃત્વને શું ડર છે અથવા પ્રદેશ નેતૃત્વને શું ડર છે? પ્રદેશ નેતૃત્વ છોડીએ, એના ઉપર તો સવાલ ઉઠાવી રહ્યા છે.
તમે સમજો, હારના કારણ તો આપણે જ્યારે બોલીએ કે લખીએ ને ત્યારે કોંગ્રેસના લોકો નારાજ થઈ જાય, કોંગ્રેસના નેતાઓ એવું કહે કે યાર તમે તો યાર અત્યારે વિપક્ષને મજબૂત કરવાનું ત્યારે આવું લખો છો.
હા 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 હા
પણ રાહુલ ગાંધી કહી ગયા એટલે કારણો બધાને ખબર છે.
હમ
રાહુલ ગાંધીને ખબર છે, કોંગ્રેસના સામાન્ય પાનના ગલ્લે ઉભો રહેલો કાર્યકર્તા છે ને એને પૂછશો તેને ખબર છે કે અમારા નેતાઓ ભાગીદારી કરે છે, કોનો કઈ કંપનીમાં ભાગ છે ને અહીંથી મારે નથી કહેવું ને કે મારી પાસે મનહરભાઈની જેમ એક લિસ્ટ છે કે કયો એમનો નેતા છે, ભારતીય જનતા પાર્ટીના કયા નેતામાં ભાગીદાર છે, આ બધા જાણે છે.
હમ હમ
નથી જાણતા એવું નહીં. જીપીસીસીની બહાર મિટિંગ હોય તો પચાસ લાખથી નીચેની ગાડીવાળો એકે નેતા ત્યાં જોવા નથી મળતો.
હમ
ત્રીસ વર્ષથી સત્તા નથી તે છતાં નેતાઓ તો માલદાર થયા છે. હતાશા હતાશા કાર્યકર્તાઓમાં આવે, આ કાર્યકર્તાઓની હતાશા ખંખેરવાર આવી ડાયલોગબાજી રાહુલ ગાંધી કાયમ આઈને કરતા હોય છે.
એટલે ખેસ બદલ્યા વગરની મલાઈની મલાઈ તરફ ઈશારો કરી રહ્યા છે.
એમણે આ પહેલા પણ કરી હતી, જ્યારે બે હજાર સત્તરની ચૂંટણી હાર્યા ત્યારે રાષ્ટ્રીય અધિવેશનમાં પણ આવું કીધું હતું, હું એકલો લડતો હતો અને બાકી બધા કોઈ લડતા નતા, ને એમણે પેલા જી ટ્વેન્ટી થ્રી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તમને કારણો ખબર છે તો એનું નિદાન કરો, અને નિદાન કરવાની અંદર તમારે જે પણ નુકસાન ભોગવો.
ઓકે
હવે હવે ગુજરાતની અંદર ધીરે ધીરે કોંગ્રેસ જે છે એ એવી સ્થિતિમાં આવી ગઈ છે કે એનું નગરપાલિકા લેવલે જો તમારું સંગઠન ના બચતું હોય તો ખાલી સેનાપતિઓથી તો સેના લડાય નહીં.
હમ ઓકે સેનાપતિ ઓકે
એ તલવાર જો સૈન્ય તો જોઈશે ને, તમારી પાસે સૈન્ય ખતમ થઈ રહ્યું છે, આની અંદર હતાશા થઈ રહી છે, એ વખતે તમે આવી અને કોની સામે કહે છે? જે લોકો ત્રીસ વર્ષથી પોતાની ચૂંટણીઓ જીતી નથી શક્યા કે જીતાડી નથી શક્યા, એમની પાછળ એમની પાસે પૂછે છે કે હારના કારણો આલો. હવે નપાસ થયેલા છોકરાઓને તમે પાસ થવાની ફોર્મ્યુલા પૂછો તો ક્યાં મેળ આવે?
ઓકે
એટલે આ આ બધું રાહુલ ગાંધીએ જે છે એ આત્મચિંતન એણે પોતાને કરવાનું છે. આ બધા સવાલોના જવાબ એમણે શોધી નેતૃત્વનું હોય શું, એને માર્ગદર્શન કરવાનું હોય, એના એને સમસ્યાઓ આવીને સમજીને જતું ના રહેવાનું હોય, એને તો પ્રશ્નો હોય એના જવાબો લઈ અને નીચે આવવું જોઈએ, એના બદલે પ્રશ્નો લઈને આવ્યા છે.
ઓકે જી
હવે પ્રશ્નના જવાબ અહીંયાથી મળ્યા છે. હવે તમે જુઓ, બીજી એક વાત, બીજી એક છેલ્લી વાત છેલ્લી વાત એ એક એમનું જે અધિવેશન થવા જઈ રહ્યું છે એ પહેલા એક બીજો પાછો ભૂકંપ કોંગ્રેસમાં આવે એવા અણસાર છે, તો બની શકે કે એની આગામી ભૂમિકા અહીંયા રાહુલ ગાંધીએ નક્કી કરી હોય કે ભાઈ હવે જે ગયા છે તો કે અમે તો કાઢવાના જ હતા એટલે આ લોકો ગયા.
અને એ જગ્યાએ સમયનો થોડો અભાવ છે, ક્વિક એક રિએક્શન પ્લીઝ. હમ અચ્છા,
જે પહેલા કહેતા હતા ને કચરો હતો ને જતો રહ્યો, હવે કચરો ત્યાં જે લાલ લાઈટો લઈ આવ્યો, તમારા ત્યાં જે છે એ કચરો હતો એની ત્યાં કિંમત થઈ ગઈ, જતા રહ્યા.
ઓકે ઓકે બે મિનિટ જેટલો સમય છે. જગદીશભાઈ, મેં પહેલા જ કહ્યું કે આમાં ગુમાવવા જેવું શું છે? આટલું તો ગુમાવી દીધું, તો ડર છે એનો અથવા તો સંઘર્ષ જ નથી કરવો. પચાસ લાખની ગાડીની વાત કરી, ખેસ બદલિયા ખેસ બદલિયા વગરની મલાઈ તરફ શું ઈશારો કરે છે? એટલા માટે સંઘર્ષ નથી કરવો.
જુઓ પ્રવીણભાઈ, જયારે કોઈ માણસ જીતવાની જનૂન પેશન એને ભૂલી જાય ને એનો કોઈ દી ઉદ્ધાર ન થાય. તમારી પાસે એક ભૂખ જાગવી જોઈએ વિજયની, અને એ ભૂખ તો જાગે તો તમે જનતાની ફેવરની કંઈક વાત કરો. લોકોને હવે નેગેટિવ પોલિટિક્સમાં રસ નથી. તમે નરેન્દ્ર મોદીનું ગમે તેટલું ખરાબ બોલો, ભારતીય જનતા પાર્ટીનું ગમે તેટલા કૌભાંડ કેટલા બહાર આવ્યા, વિપક્ષ ન કે એટલું તો તમારે આપણે મીડિયાએ બધું બહાર કાઢ્યું. તમે વિચાર કરો, દુનિયાભરની નકલી નકલખોરો, કેટલું બધું આ આપણું ખ્યાતિ કાંડથી માંડીને દુનિયાભરના પાયલ કાંડ કરો, કેટલા કૌભાંડો બહાર લઈ આવ્યા, તો એ તો મીડિયા કે છે, સમજી લ્યો. તોય છતાં જનતા શું કામ ભારતીય જનતા પાર્ટીને મત આપે? કારણ કે એની પાસે સુગ્રંથિત આયોજન છે અને કમસે કમ લોકોને ભૂરખી છાંટવા માટે ઉપયોગી થાય એવી વાત છે. એ કોંગ્રેસ પાસે છે નહીં. તમે નકરો દાદલો કૂટો છો, હાય રે મોદી હાય, હાય રે મોદી હાય, એમ નહીં મેળ પડે. જેમ રાજેશભાઈ ઠક્કર કે છે, ડોક્ટર પાસે દવા હોવી જોઈએ ને, કારણ ક્યાં કોઈ જાણે? કારણ તો બધાને ખબર છે. તમે દવા લઈને તો આવો ભલા માણસ કે ભાઈ હવે તમે અત્યારે રાહુલ ગાંધીએ કીધું કાઢવા હોય તો કાઢી શકશો, આની પેલા કીધું તમે કોઈને કાઢી શકતા નથી, કોઈ નવાની ભરતી કરી શકતા નથી, વિખેરી કેમ નથી નાખતા? નથી કઈ થતું. આ ભાઈ રાહુલ ગાંધી અહીંયા બોલી જાય છે, ન્યા પાછું મેં તમને કીધું દિલ્હીમાં જે ન્યાય એનું પણ હાલક ડોલક છે. બધા કે છે કે રાહુલ ગાંધી કરતા પ્રિયંકા ગાંધી લાવો, લ્યો હવે આનું શું કરી લેવું? તમારી પોતાની ખુરશી પણ હાલક ડોલક છે. એમાં કઈ નેઠું તો છે નહીં, કોણ મેન છે. ગઈકાલ સુધી તમે વેવે વેલે જેમ ઇન્ડિયા એલાયન્સમાં બધા લોકો એક મંચ ઉપર ફોટા પડ્યા હતા એકબીજાના ગળામાં હાથ હાથ નાખીને, હવે અત્યારે વળી પાછા બકરીની લીંડીની જેમ હદા છૂટા પડી ગયા. તો તમારું જે સ્વાર્થીપણું છે બધાને ખબર છે દેશ આખાને કે આ નિરા સ્વાર્થી છે, નિરા તકવાદી છે, તકલાદી છે, આની પાસે કોઈ મતલબ. એટલે અજાણા શત્રુ કરતા જાણી અજાણા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો.
Okay
ભલે આ ખર્ચાળ છે યા ગમે તે છે, પણ એક નક્કી તો છે, કોઈના એકના હાથમાં કમાન્ડ છે, એની પાસે એક વિઝન છે, અને એ કમસે કમ ભૂરકી ગયો તો ભૂરકી, પણ તમને મને એ આંચી શકે છે એટલું જ તો છે.
okay
તો તમે કોંગ્રેસને વિરોધ કરવો હોય તો આવી રીતે રચનાત્મક કરવું પડશે, ફીફા ખાંડે મેળ નહીં પડે. જી Pravinbhai.
okay બહુ સારી વાત કરી, કેમ કે સત્તા પક્ષમાં આટલી બહુમતીનો નંબર છે, રેકોર્ડ બ્રેક, છતાં પણ આટલા બધા પ્રશ્નો છે, છતાં એનાથી પણ જનતા ત્રાસેલી, અને વિપક્ષ એ મુદ્દા ન ઉઠાવે અથવા તો એ સ્થિતિમાં ન હોય એનાથી પણ જનતા થાકેલી. સાહેબ, જનતા જાય ક્યાં? તમે કહેશો કે છ વાગ્યે તમે વિપક્ષ નબળું છે તો એને સવાલ કરવા માટે બેસી ગયા. લોકશાહીની ચોથી જાગીર છે અને મીડિયાનું કામ જ એ છે, એ સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, એ પોતાની જવાબદારી યાદ કરાવવાનું કામ મીડિયાનું છે, જો ને તો વગર. અને ખુદ જો આટલા દિગ્ગજ નેતા ગુજરાતના પાદરમાં આવીને એમ કે કે ભાજપ સાથે મળેલા લોકોને હાંકવા પડે તો હાંકી કાઢીશું પાર્ટીમાંથી, તો આ શું ખાલી ઉત્સાહ વર્ધક નારો હતો કે અથવા તો ખરેખર ડંકાની ચોટ ઉપર એવું કંઈક થશે, અથવા તો જે ભૂકંપ આવવાનો છે રાજેશભાઈએ કહ્યું એની એક પ્રસ્તાવના બાંધી દીધી, બાદમાં થોડી હેડલાઇન અલગ બને. અપેક્ષા રાખીએ કે આમાં જનતાના મુદ્દા ન વિસરાય. વિધાનસભા હોય કે રસ્તાઓ હોય, તેના પર એ મુદ્દે વિપક્ષ લડાઈ લડે, જો લોકશાહીની વાત કરતું હોય, અને સત્તા પક્ષ પણ એને ગંભીરતાથી લે, ન કે અટકાયત. ધન્યવાદ જગદીશભાઈ અને રાજેશભાઈ ઠાકર ચર્ચામાં જોડાવા માટે. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું. નમસ્કાર.